નમસ્કાર દર્શકો, તમારું ફટાફટ તાજા સમાચાર ચેનલમાં સ્વાગત છે. તો ચાલો જાણીએ આજના સમાચાર. પ્રથમ સમાચારની વાત કરીએ તો હવે નવ કલાક ઉપર કામ નહીં કરાવી શકાશે. આગળ વાત કરીએ તો ગુજરાત વિધાનસભાએ કારખાના ધારા સુધારા વિધેયક બે હજાર પચીસ બહુમતીથી પાસ કર્યું છે. હવે કામદારો રોજે પોતાની સંમતિથી બાર કલાક સુધી કામ કરી શકશે, પરંતુ અઠવાડિયામાં અડતાલીસ કલાકથી વધુ નહીં. છ કલાક બાદ અડધો કલાક નિસસ ફરજિયાત રહેશે અને દિવસના નવ કલાકથી વધારે કે અઠવાડિયાના અડતાલીસ કલાકથી વધારે કામ માટે વધારાનું વેતન ચૂકવવું પડશે. સૌથી મોટો બદલાવ એ છે કે મહિલા શ્રમિકો પણ સુરક્ષા સાથે રાત્રિ શિફ્ટમાં કામ કરી શકશે. આગળ બીજા સમાચારની વાત કરીએ, પ્રાથમિક શાળાઓના સમયમાં ફેરફાર, જેમાં સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓના સમયમાં દિવસ પૂરતો ફેરફાર કરાયો છે. ભારત સરકારના ઓપરેશન સિંદૂર અને પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે સોળ સપ્ટેમ્બરે સવારે આઠથી સાંજે ચાર વાગ્યા સુધી ગુજરાતમાં ત્રણસોથી વધુ જગ્યાએ રક્તદાન શિબિરનું આયોજન છે. રાજ્યના તમામ કર્મચારીઓ અને પ્રાથમિક શિક્ષકો આ શિબિરમાં જોડાઈ શકે તે માટે શાળાઓનો સમય સવારે આઠથી અગિયાર વાગ્યા સુધીનો કરાયો છે.
તો એપલે આઈફોન લોન્ચ કર્યો છે, જેમાં આઈફોન સત્તર ભારતમાં કેટલામાં મળશે તેના વિશે વાત કરીએ તો એપલ આઈફોન સત્તર શરૂઆતની કિંમત ઓગણ્યાશી હજાર નવસો રૂપિયા, આઈફોન સત્તર એર શરૂઆતના વેરિયન્ટની કિંમત એક લાખ ઓગણીસ હજાર નવસો રૂપિયા, આઈફોન એર પાંચસો બાર જીબી વેરિયન્ટની કિંમત એક લાખ ઓગણચાલીસ હજાર નવસો રૂપિયા, આઈફોન સત્તર પ્રો શરૂઆતના વેરિયન્ટની કિંમત એક લાખ ચોત્રીસ હજાર નવસો રૂપિયા, આઈફોન સત્તર પ્રો મેક્સ શરૂઆતના વેરિયન્ટની કિંમત એક લાખ ઓગણપચાસ હજાર નવસો રૂપિયા, એપલ વોચ અલ્ટ્રા ત્રણ શરૂઆતની કિંમત સત્યાશી હજાર નવસો રૂપિયા છે. એશિયા કપમાં ભારત અને યુએઈ વચ્ચે મેચ રમાઈ હતી, જેમાં યુએઈ માત્ર સત્તાવન રનમાં ઓલ આઉટ થઈ ગયું હતું, જેમાં જવાબમાં ભારતે એક વિકેટ ગુમાવીને માત્ર ચાર પોઈન્ટ ત્રણ ઓવરમાં રન ચેસ કર્યા હતા. શુભમન ગિલે નવ બોલમાં વીસ રન બનાવ્યા છે, જ્યારે અભિષેક શર્માએ સોળ બોલમાં ત્રીસ રન અને સૂર્યકુમાર યાદવે બે બોલમાં સાત રન બનાવ્યા છે. આ મેચમાં કુલદીપ યાદવે ચાર અને શિવમ દુબેએ ત્રણ વિકેટ લીધી છે અને ભારત એ વિજય મેળવ્યો હતો.
ગુજરાતમાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેના કારણે ઊભા પાકને ભારે નુકસાન થયું છે. સરકારે ખેડૂતોની સંભાળ રાખતી નીતિ અમલમાં મૂકી છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે પાક નુકસાનના સમગ્ર વળતરની ચૂકવણી થશે, સાથે કેશ ડોલની સહાયથી પણ ખેડૂતોને વળતર આપવામાં આવશે, જેથી તેઓ આ આફતથી ઝડપથી બહાર આવી શકે.
જૂનાગઢ મનપાના સાતસો જેટલા સફાઈ કર્મચારીઓ છેલ્લા બે દિવસથી હડતાલ પર છે. હજિયાણી બાગ ખાતે કર્મચારીઓ એકત્રિત થઈને વિવિધ માંગણીઓ રજૂ કરી રહ્યા છે. ડોર ટુ ડોર કચરા ઉઠાવવાની સેવા બંધ છે. કર્મચારીઓએ સ્વૈચ્છિક નિવૃત્તિના નિયમોમાં ફેરફાર, વારસદારોને નોકરી, રોજમદાર કર્મચારીઓને કાયમી કરવા અને સખી મંડળ બહેનોને ફિક્સ પગાર આપવાની માંગ કરી છે. આ હડતાલને કારણે શહેરમાં સ્વચ્છતા વ્યવસ્થામાં ખલેલ સર્જાઈ છે.
અમદાવાદ અને વડોદરામાં ચિંતાજનક સ્થિતિ. વાત કરીએ તો અત્યારે રાજ્યમાં મચ્છરજન્ય અને ચેપજન્ય રોગચાળો વધ્યો. વડોદરામાં બે દિવસમાં ડેન્ગ્યુના બસો પંદર શંકાસ્પદ, ચિકનગુનિયાના ચોસઠ, મેલેરિયાના બે હજાર એકસો ચોરાણું અને ટાઇફોઇડના બાસઠ કેસ નોંધાયા. અમદાવાદમાં પણ પરિસ્થિતિ ગંભીર બની. અહીં સ્વાઇન ફ્લૂનો એક દર્દી પોઝિટિવ મળ્યો, જ્યારે ડેન્ગ્યુના ત્રાણું, ચિકનગુનિયાના ત્રેવીસ, મેલેરિયાના ઓગણત્રીસ, વાયરલ ઇન્ફેક્શનના એકસો સડસઠ, હેપેટાઇટિસના બાર અને ટાઇફોઇડના સાત કેસ નોંધાયા. સોલા સિવિલમાં ઓપીડી પંદર હજાર એકસો સુડતાલીસે પહોંચી છે.
દેવાયત ખવડના જામીન રદ. સમાચાર આવી રહ્યા છે કે વેરાવળ સેશન્સ કોર્ટે તાલાલા પોલીસની રિવિઝન અરજી સ્વીકારી કલાકાર દેવાયત ખવડ અને અન્ય આરોપીઓના જામીન રદ કર્યા છે. ખવડના વકીલે વિરોધ ન કર્યો. તાલાલા ગીરમાં ખવડ અને સાથીઓએ યુવક પર હુમલો કર્યો હતો. નીચલી કોર્ટે પંદર આરોપીઓને જામીન આપ્યા હતા, પરંતુ પોલીસે વાંધો ઉઠાવી રિવિઝન અરજી કરી હતી. સરકારી વકીલ કેતનસિંહ વાળાની દલીલો બાદ કોર્ટે જામીન રદ કર્યા. ખવડે હવે પોલીસ સમક્ષ હાજર થવું પડશે. અમૂલ દૂધના ભાવમાં કોઈ ઘટાડો નથી થાય. સમાચાર હતા કે જીએસટીના ભાવમાં ઘટાડો થતાં અમૂલ દૂધના ભાવમાં ઘટાડો થશે, પણ ભાવ ઘટાડવા મામલે અમૂલે સાફ ઇનકાર કર્યો છે. હવે અમૂલના દૂધના ભાવમાં જીએસટી ઘટવા છતાં કોઈ ફરક પડશે નહીં અને ભાવ યથાવત જ રહેશે. આટલા દિવસથી લોકોને આશા હતી કે દૂધના ભાવ ઘટશે, પણ તેમની આશાઓ પર પાણી ફરી વળ્યું છે. તાજા દૂધ પર પહેલાથી જ જીએસટી શૂન્ય છે. માત્ર અલ્ટ્રા હીટ ટેમ્પરેચર દૂધના ભાવ ઘટશે. બાવીસમી સપ્ટેમ્બરથી જીએસટીના નવા દરો અમલી બનશે.
ગુજરાતમાં મૂશળધાર વરસાદ બાદ બે દિવસથી રાહત છે, પરંતુ હવામાન વિભાગે ચૌદથી સોળ સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. ચૌદ સપ્ટેમ્બર સુધી હળવો છૂટો છવાયેલો વરસાદ થઈ શકે. આગામી ચાર દિવસ રાજ્યના તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. શનિવારે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં અને રવિવારે છોટાઉદેપુર, નર્મદા સહિત આ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે.
ભાજપવાળાઓ કૂદશો નહીં, હાઇડ્રોજન બોમ્બ આવી રહ્યો છે. વાત કરીએ તો રાયબરેલી યુપીની મુલાકાત વખતે રાહુલ ગાંધીએ કહ્યું, વોટ ચોર ગાદી છોડી દો નારા આખા દેશમાં ફેલાયા છે. આ નારા આગની જેમ ફેલાઈ રહ્યા છે. એ સાચું છે કે સરકાર વોટ ચોરીને બનાવવામાં આવી રહી છે. અમે ગેરંટી આપીએ છીએ કે અમે તમને વોટ ચોરીના પુરાવા ચોક્કસ આપીશું. હું ભાજપના લોકોને કહેવા માંગુ છું કે કૂદકા ના મારો, વોટ ચોરીનો હાઇડ્રોજન બોમ્બ આવવાનો છે અને બધું સાફ થઈ જશે.
બનાસકાંઠાના સાંસદ પોતાના મત વિસ્તારમાં આવેલી કુદરતી આપદામાં સાથ આપવા જનતાની વચ્ચે પહોંચ્યા છે. ગેનીબેન ઠાકોર ટ્રેક્ટરમાં બેસી પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. આ દરમિયાન તેમણે જણાવ્યું કે અમે ખેડૂતો, પશુપાલકો અને જેના ઘરો પડી ગયા હોય તેવા લોકો માટે એક હજાર કરોડનો સહાય પેકેજ જાહેર કરવા માટે સરકાર પાસે માંગ કરી છે. અમે વિસ્તારોમાં ફરીને જરૂરિયાતમંદોને મદદ કરી રહ્યા છીએ.
News type reporter. P M Modi ફરી એકવાર આવશે ગુજરાત. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી વીસ સપ્ટેમ્બરે ભાવનગરની મુલાકાતે આવશે. તેઓ ગુજરાત મેરીટાઈમ બોર્ડ જીએમબી અને શિપિંગ સંબંધિત કાર્યક્રમમાં હાજરી આપશે તથા આશરે સો કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરશે. આ પ્રવાસને લઈને સ્થાનિક તંત્રે તૈયારીઓ શરૂ કરી દીધી છે. મોદીના આગમનથી ભાવનગરમાં સુરક્ષા વ્યવસ્થા કડક બનાવાઈ રહી છે. આ મુલાકાતથી પ્રદેશના બંદર વિકાસ અને શિપિંગ ક્ષેત્રને પ્રોત્સાહન મળશે.